ગુજરાત સમાચાર મોસમ તારીખ 8/2/2025. ગુજરાત ઉપર મોસમનો પલટવારો આવી રહ્યો હતો, એ પણ વાદળછાયું વાતાવરણ ગુજરાત ઉપરથી હાલ પસાર થઈ રહ્યું છે. આ હિસાબે અરબી સમુદ્રમાં મોટા બે વાવાઝોડા ચક્રવાત થઈ રહ્યા છે, એ પણ એનો ખતરો આપણે ભારતને કોઈ હાલ લાગતો નથી, હાલ દેખાતો નથી કે વાવાઝોડા આપણે ભારત તરફ આવે એવું હાલ લાગતું નથી. બાકી બંને બે વાવાઝોડા હાલ અરબી સમુદ્રમાં ભારે માત્રામાં તોફાની જઈ રહ્યું છે. એના હિસાબે આપણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અમુક ભાગોમાંથી પસાર હાલ થઈ રહ્યું છે. આ હિસાબે ઠંડીનો પારો હજી પણ વધારે પડતી ઠંડી પડવાની શક્યતાઓ છે. હાલ પવનો એવા સ્પષ્ટ પવનો કે એક જ દિશાના આવે એવું હાલ લાગતું નથી. ઉત્તર દક્ષિણના પવનો હાલ વધારે પડતા આવે એવું હાલ સ્પષ્ટ દેખાતું નથી. એ હિસાબે પવનો અમુક ભાગોમાં પૂર્વથી પશ્ચિમ દિશાના એટલે ફરતા પવનો હાજર છે. તાપમાનની વાત કરો તો તાપમાન હવે આજનું રહેશે 28થી 29 ડિગ્રી જનરલ તાપમાન. આ હિસાબે હવે પછી હજી ગુજરાત ઉપર ભારી માત્રામાં ઠંડી પડવાની શક્યતા છે. આવતીકાલે ઉત્તર ગુજરાતમાં ભારે ઠંડી પડશે. આ હિસાબે તાપમાન રાતનું થઈ જશે 10થી 9 ડિગ્રી. અમુક ભાગોમાં ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં ભારી માત્રામાં ઠંડી પડશે. આ હિસાબે જનરલી ગુજરાતની વાત કરો તો પણ અમુક ભાગોમાં ભારે હજી ઠંડી પડવાની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. આ હિસાબે વાવાઝોડા કોઈ આપણે ગુજરાત ઉપર આવવાની શક્યતા હાલ દેખાતી નથી. આ વાવાઝોડા આપણા ગુજરાતથી ઘણા દૂર છે, એના હિસાબે વાવાઝોડાનો કોઈ ખતરો નથી.